મારું નામ મધુબેન છે, મધુબેન ચૌહાણ છે. મને 2015માં ગર્ભાશયમાં ગાંઠ હતી. 2015માં એટલે મારી ઉંમર થઈ ગઈ ને, એટલે મને એવું કે મારું પીરિયડ્સ ચાલ્યું ગયું છે મારે. તો 6 મહિના પછી પાછું આવ્યું, એટલે બહુ જ આવ્યું. અઠવાડિયું 10 દિવસ આવ્યા જ કર્યું. મને એમ કે હમણાં મેં કહું આ ગયું છે બધું, હમણાં બધું બગાડ નીકળતો હશે, પણ એ બંધ નહીં થયું. પછી હું 3-4 ડૉક્ટરોને બધાને બતાવ્યું તે કે તમારા ગર્ભાશયમાં એમ કે તમને ગાંઠ થઈ ગઈ છે એમ કે, ને તમારે કોથળી કઢાવવી પડશે. મેં ઘણી બધી જગ્યાએ તો ગઈ, પણ મને કોઈ પછી એક મને જાણકારી મળી સાહેબની, સી કે વિઠાણીની જાણકારી મળી કે તમે અહીંયા જાઓ એમ કે. એટલે હું અહીંયા દવાખાને આવી સાહેબ પાસે. સાહેબની મેં ટ્રીટમેન્ટ કરી. સાહેબની ટ્રીટમેન્ટ મેં 6 મહિના કરી. એમાં સાહેબે મને દવા, પોઈન્ટ, પછી આપણે યોગા આસન પણ આપ્યા હતા. એ આસનને બધી દવાથી મેં 6 મહિના પરેજી પાળી. 6 મહિનામાં મારે જે માસિક ધર્મ આવતું એ પણ બંધ થઈ ગયું ને બધામાં મને સારું થઈ ગયું. આજે 10 વર્ષ થઈ ગયા, હું કોઈ ડૉક્ટરને પણ બતાવવા નથી ગઈ, કોઈ વસ્તુમાં મેં નથી સોનોગ્રાફી કરાવવા ગઈ, કોઈ વસ્તુ મેં કરીને મને બધું સારું છે. ને ખરી રીતે સી કે વિઠાણીની દવાથી ખૂબ સારું રિઝલ્ટ મળ્યું છે. હું તમને સૌને કહું છું કે ગર્ભાશયનું ઓપરેશન કરવા પડતા એકવાર તમે સી કે વિઠાણીને તમે મુલાકાત લો, બહુ સારું રિઝલ્ટ છે. એમાં તમને કોઈ જાતનું નુકસાન નથી આ ટ્રીટમેન્ટથી. પછી હું સાહેબની 10 વર્ષથી હું સાહેબની આ સેવામાં જોડાઈ છું કે મારી જેવા ઘણા હોય કે કોઈકને કમર દુખતી હોય, ઘૂંટણ દુખતા હોય કોઈકને, કે કોઈનું ગર્ભાશયનું, કે સાહેબનું રિઝલ્ટ ખૂબ સારું છે, એવું સારું રિઝલ્ટ છે. તો બધાને મને એમ થાય કે મારી જેવા પણ કોઈક બીજા સારા થાય, એના માટે હું આ સેવામાં સાહેબ હાથે જોડાઈ છું. એટલે સર્વને એક વિનંતી છે કે સર્વ તમે એકવાર મુલાકાત લેવા સાહેબને આવો. સાહેબનું રિઝલ્ટ બહુ સારું છે. એવું નથી કે ગમે તેવા પથારીમાં પડેલા હોય ને તે પણ લોકો સારા થઈ જાય છે સાહેબની રિઝલ્ટથી. ને એકવાર તમને સૌને ભલામણ છે કે એકવાર તમે સર્વે તમે આવો.